તો મિત્રો આપણે આવ્યા હા ચંપુલાલના ઘરે. તો હાલ કેરીઓ કાપે પછી રસ બનાવશે, તો આપણે રસ ના રોટલી ખાઈશું. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો સવારના નવ વાગ્યા ને આપણે ઉઠી ગયા છીએ અને હવે જાનમાં જઈએ. તૈયાર થઈને જોઈ લ્યો. તો આ બાજુ શક્તિ એ તૈયાર થઈ ગયો.
આપણો લુગડા તો લાયા ના આયા.
કપડાં લાવવાનું ભૂલી ગયો તો ઉતાવળમાં ને ઉતાવળમાં મારા લીધો તો એને, પણ એના ખુદના કપડાં નતા લીધા.
થેલો લેવા થેલો લેવા ગયો, એમ લુગડા ભૂલી ગયો.
કશો વાંધો નહીં, શું કરે ને એવું કોઈ ના હોય.
એ તો નાહી ગયો.
આ બાજુ મોહિત ભોણાય તૈયાર થયો, જોનમાં આવવાનું પછી આપણા ઘરે આવવાનો. તો મિત્રો આ બાજુ જો આપણી ગેંગ તૈયાર થઈ ગઈ છે. હું કે રિક્ષા લઈને આપણે જોનમાં જઈએ, મૂકો ના ના આપણે ગાડીમાં જતા રહ્યા ત્યાં ના ભૂલે, લેડો વાળી દો.
ગાડી થેલા ભૂલી જાવ તો.
તો હવે આપણે જઈએ હો મારા બેન ના ત્યાં. આવજો બાકી ભાઈ.
ઓ મિત્રો, હવારમાં પરમાં આવા જોન હેડી હે. જોઈ લો, વરરાજાની એન્ટ્રી થાય. ગાડીઓને લાઈને લાઈને.
તો મિત્રો આપણે જોનમાં જવા માટે આ ગાડીમાં બેસી જઈએ હો. અમાર બંનેવીની ગાડી હે.
દાદા એટલું આપણે
હંગરીન મેલી દેખું તમે.
હંતાળ મિલી દીધી.
તો મિત્રો આ બાજુ આપણે ફુવાન લેવા આવી ગયા. લેડો બે ફુવા, થોડા આગા પાછા થઈ જાય, થોડા બે જાય એકબીજાના.
બોલાવીશ શક્તિ.
એક જ
તો મિત્રો આ બાજુ જો ગાડીઓની લાઈન લાગી છે અને આપણો ગાડી બદલવાની. હા ચાપન કે છે એ ગાડી ફૂલ. દેખાતું નહીં. તો મિત્રો આ છે બનાસની નદી.
પેલું જો ડ્રોન ઉડે,
તો હા આ ડ્રોન જુઓ, ડ્રોન નું શૂટિંગ કરે.
પેલું જોઈ લે ચાલુ. આગળ ગાડી જઈ,
જતું લીધું બહુ જાય.
ગાડી આવશે ને.
તો મિત્રો આપણે હવે આ પાલનપુર ચોકડી, અહીંથી જવાનું આપણે સિદ્ધપુર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સિદ્ધપુર. જોન લઈને નહીં શકતી અને અમારી વેવાઈની તબિયત થોડી ડીમ થઈ ગઈ છે. બીપી બીપી વધી ગઈ, ઘટી ગઈ?
ચક્કર આવી, ચક્કર આવી કે નાસ્તો કરવો ખાલી.
હા, તો મિત્રો, સિદ્ધપુર આવ્યા હતા અને ફુવોને મળી જાય. જુઓ, પેલા જઈએ વિજયના પપ્પા, આપણા ચંપુલાલના પપ્પા. હા, તો ફાઇનલી મિત્રો, આપણે જોનમાં આવી ગયા છીએ. પેલી બાજુ વર ચડાવો ચાલી રહ્યો, જુઓ તમે. મોહિતજી, નાચી લ્યો, એ નાચજે.
D J Raj Radhanpur, Radhanpur, Radhanpur.
તો મિત્રો, આપણો વર ચડાવો પટી ગયો ને હવે આપણે જઈએ જમવા. બાળકો પૂછ્યા છે ત્યાં ભાઈ.
બહુ ભૂખ્યા છે.
હે આવડિયા હલવા આયા.
હલવાયા.
તો મિત્રો, જમણવારની વાડી ક્યાં ખબર નહીં ને, અમે તો ખાસા દૂર હેડતા હેડતા આવી ગયા. તો શિવપુર તો અમારે જ વણીતું હ, વૈકણ અમે બે વખત આવી રહ્યા હમણાં ને હમણાં. તો
પાવડિયા હલવાયા.
માં ફુવો પૂછી કઈ બાજુ જમણવાર હે.
બજારમાં આવી જઈએ, બજારમાં પૈ ગયા
બધા પણ આપણા વાદે કેટલા હેડ્યા જઈ જુઓ ગયા, કોઈને ખબર નહીં હું અમે
બધા અમારવાદી છેડી ક્યારે જતા હશે.
હાલો પર ફુવો કઈ.
ખાવા સીધે. ઓ સબસ્ક્રાઈબર મિત્રો મળવા આવ્યા. સબસ્ક્રાઈબર મિત્રો બધા મળવા આવ્યા, ફોટો પડાવવા.
તો મિત્રો, હજુ સુધી જમવાનું તો ઠેકાણું પડ્યું નહીં, પણ ગાડીનું ઠેકાણું પાડીએ આપણે. રોડ વચ્ચે પડી હતી તડકે. તો હવે આપણે ગાડી લઈ અને વ્યવસ્થિત જગ્યાએ મૂકવા જઈએ હો. અને ક્યાં જઈએ? જો જમણવાર હોય ને ત્યાં જ જઈએ હો. ફુવાન ફોન આવ્યો કે ફાઇનલી ઠેકાણું મળી ગયું હો, તમે આવવા દો. આ સામે ગાડી જાય બતાવો, એ એ ગાડીને ચેડે ચેડે આપણા જવાનું હ, ઇકો વાળાને ચેડે ચેડે.
તો મિત્રો, ચોકન જમવાનું હતું એ કણાઈ જઈએ. આઈ મહેમાન.
તો મિત્રો, આપણે ગાડી સોયલે લાઈન ઊભી કરી દીધી અને આ બાજુ બતાવો કયો જમણવાર હ. અને આપણે બધાને જવાનું જો પૂરીઓની ઊભા છે. તો મિત્રો, ત્યાં જમવામાં ભીડ હતી એટલે આપણે હોટલમાં જમવા આવ્યા. હા, તો મિત્રો, જમવાનું આવી ગયું છે. આપણે મંગાવીએ પંજાબી થાળી, જીરા રાઈસ, છોલે ચણાનું શાક, પનીરનું શાક અને આ બાજુ મંગાવીએ ગુજરાતી થાળી. આપણે એમને સેવ ટમાટરનું શાક, પછી આવું મગનું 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 શાક, દાળ ભાત, રોટલી. તો હવે આપણે જમી લઈએ. અને આ પંજાબી થાળીમાં સ્વીટ હતું એક લસ્સી. તો મિત્રો, આપણે હોટલમાં જમીન બહાર આવતા રહ્યા અને ઠંડુ કરીએ હો. હવે અહીંથી જાવું આપણે પાછા મોડવે. અમારું વેવાઈને જમવાનું બાકી હતું તો અંદર જમી અમે જમી રહ્યા, એટલે હવે જઈએ માંડવે. તો મિત્રો, આપણે જમીને મોડવે આવતા રહ્યા. હા, હવે ઘરે જવાનું કહી શકતી નહીં.
આખલા શેઠ ગાડી, આખલા ગાડી શેઠ કલાક પડી હતી મારતા મારતા.
હા,
આ સાઈડ તો થોડી જ નાખી બધી.
ચોકન ગોબા પર
આ ગુબો પાડ્યો
લડે લડ્યા જ ગોબા પાડી દીધા ને.
શેઠ પેલા ઘંજા પાય પડી હતી.
હજી લડી જો શક્તિ આ પેલા લડી, એ આખલા લડી અને અહીં ગાડીએ ગોબા પાડી દીધા. જોવા તન્ના લડી હજી છૂટતા નહીં.
લાઈવ કરો તું.
પોણી. તો મિત્રો, હવે આપણે ગાડી લઈને ઘરે જઈએ છીએ, તમે જોઈ લ્યો. તો મિત્રો, આપણે આવ્યા હા ચંપુલાલના ઘરે, ફુવોને ઉતારવા આવ્યા છે. અહીંથી આપણે હવે ઘરે જઈશું. માર બનાવીને બધા ઉતારવા આવ્યા ગાડી લઈને. તો અહીં ચંપુલાલના ત્યો એમને ભેગું થયું તો ભેગા થઈ અને પછી અહીંથી આપણે ઘરે જઈશું. તોડો નહીં લ્યા તમે.
કેટલા ટાઈમ પછી ચંપલ લાગે.
આ જો વિજય ઊંઝ્યો ને ફોન ઉપાડતો હોત. આવજો તાણી હો. ના, અમે જઈએ આવી હોય છે. તો મિત્રો, ફુવોને જઈ હવે પાછા જોનમાં અને આપણે વયથી જાહું ઘરે.
હેલો,
શક્તિઓને બેગ લગાવી દીધી હે. વયથી હવે આપણે સાધનમાં જતા રહેવું.
હજુ તો ખાસી રખડવાનું.
તો અહીં રખડવાના હોય વયથી સીધા સાધનમાં તો સીધા ઘેર,
સાધન પછી સીધા રોડે જા, સાધન મળશે તાણી જાવ.
પણ મૂળ સાધન બદલવાના તો નહીં જ ને.
સાધન વાળા તાણી
લે આવજો. તો મિત્રો, હવે આપણે જઈએ સાધનમાં બેસવા અને ભાઈ હાઈવે ઉપર જઈ અને સાધનમાં બેસીશું, સીધા આપણા ઘરે ઉતરીશું. ગરમીનું કાઠું પડે હો ભાઈ હેડવું તો.
ઘરે કોઈ શું
હા, આ બંગલો છે ભાઈ, પ્રોપર્ટી હજુ માલિકીની પ્રોપર્ટી,
આવી પ્રોપર્ટી
એના માટે મહેનત કરવી પડે બકા. એમની પ્રોપર્ટી નહીં થઈ જતી, વર્ષોની મહેનત લાગી હશે.
તો હાલ હું રોજ પડી રહું બાર જ ને કોણ જોપાના
એટલે જ તાર પાસે નહીં તાણી.
જેના પાયે હ એ ટકતું નહીં અને જેના પાસે નહીં એ ટક.
ના, જેના પાસે હે એના કદર નહીં અને જેના પાસે નહીં એ અફસોસ કરે, એવું આવે.
હા, અમાર જેવા પાસે હોય તો એ સારું.
તો મિત્રો આપણે હાઈવે ઉપર આવીને ઊભા થઈ ગયા, સાધનની રાહ જોઈએ. હવે અહીંથી સાધન આવશે એટલે આપણે બેસી જઈશું. એ પહેલા હું એક વાત જણાવી દઉં. ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે ચંપુલાલ કયા ગામથી આવી છે, ચંપુલાલ કયા ગામના છે. તો ચંપુલાલનું ગામ આપણે જણાવી દઈએ ને એમના ગામનું નામે પણ જણાવી દઈએ. તમે જુઓ, કોઈ તમને ચોય પાટિયું દેખાય ચંપુલાલના ગામનું? તમને ચોય પાટિયું દેખાય ભાઈ? જોઈ.
પાછું જ નહીં, ચપુલાના ગોનું નોમ જ નહીં પડે.
હા, તો આપણે ચોય જણાવીએ, જોઈ લો. આટલામાં તમને ચોફેર બતાવી દઉં. ચોય કહેતો ચોય ચંપુલાલના ગામનું પાટિયું દેખાતું હોય જોઈ લો. હવે ચંપુલાલના ગામનું નામ જ પડ્યું નહીં તો આપણે કઈ રીતે જણાવીએ કહો? આટલામાં જે દાળ બોર્ડ લાગશે એ દાળ આપણે જણાવી લેવું કે ચંપુલાલ આ ગામ નહીં, બરાબર?
ખાલી છે બોર્ડ જ છે નહીં.
એ શક્તિ પેલી ઇકો ઊભી રાખજે, કદાચ એક જ હાથ કરો
એ ચપુલાલ
તો કોઈ ઉભું રહે મને મિત્રો ગરમી લાગે. ઊભા રહે એટલે કો ભાઈ.
પીળો પીળો પૈસા
તો મિત્રો બહુ સાધનની રાહ જોયા ભાઈ, આપણને ફાઇનલી બસ મળી હે, તો આપણે બસમાં બેસી ગયા. અને જુઓ આપણા, હા આપણા નસીબે જુઓ બસ આખી ખાલી હે, ખાલી બસમાં બેહવાનો મોકો મળ્યો હો.
બસ ખાલી
અને આમ તો આટલી બધી સાધનની રાહ ના જોવી પડોત, પણ હતો રવિવાર એટલે સાધનો ઓછા આવતા હતા.
બસ
તો હેડો ને જમતમ કરતા કલાક ઉભા રહ્યા ચેડે બસ તો મળી જી ને. બેહી જા કે ભાઈ, આટલી બધી જગ્યા ચમ ઉભો રે, શાંતિ બેહી જા. હા ઓ મિત્રો ફાઇનલી આપણે આપણા ગામમાં આવી ગયા.
આઈ
હા,
થોડાક આગળ ઉતારે આપણને.
એમ કહેતા કે આપણા ગામનું સ્ટેન્ડ નહીં, એટલે વહાપુર ફિલ્મ સિટી કહેવાય ને અમારા ગામનું સ્ટેન્ડ નહીં, બસ સ્ટેન્ડનું સ્ટેન્ડ નહીં. લ્યો આપણે
હવે કોઈ પૂછે ને તો હરીફા ચાઈ પાર્લર ઊભી રાખો એટલે ક્યાં બહુ ફેમસ થઈ ગયું છે.
વાત સાચી, આટલું મોટું સ્ટેન્ડ અને મિત્રો અમન ત્યાં ઉતાર્યા છે. તો મિત્રો ફાઇનલી આપણા ગામમાં આપણે આવી ગયા છીએ. અને ખરેખર એવું લાગે બે દાડે આયા પણ જોણે બે મહિને આયા હોય ને એવું લાગે. અને ચોય બી જ્યાં હોય ને પોતાના ઘરે આવીએ ને તાણ શાંતિ મળે હ. અને ગમે ત્યારે વર્ષમાં ત્રણસો ને પોસઠ દાડા તમે આવો તો Raja Bahuchar વાળા આ ઓબલી જ તમને બેઠેલા જોવા મળશે. આ ઓબલી એટલી ગમે ને એનો સોયલો એટલો ગમે કે છોડતા જ નહીં, કોઈ બી કાળે છોડવાનું થતો નહીં. આ જો ફેર આવી જાય સીધો મોહિત ને બધા ફેર આવી જાય. આ લીલોજી ચોવીસ કલાક ઊંઘમાં જ. હા, બધા ફરતા ફરતા આયા. બ્લોગ જોવો ને એટલે ખબર પડશે. તો મિત્રો ખરેખર કંટાળી ગયા સાધનમાં આવતા આવતા, તો હવે ઘરે જઈને આરામ કરીએ. તો મિત્રો આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ. તો ઘર બંધ, આપણે ઘર ખોલવરાઈએ.
ઓહો ડુગલા, ઓહ, આ બાજુ મમ્મીને આરામ કરી રહ્યા છે.
જઈને આયા?
આવ જઈને
હા, પિંકીને કરતો હતો
આઈ રે પિંકીને. પિંકી આવી હતી જોનમાં,
અને તાવ આવ્યો તો ને એને બાટલો ચડાયો તો.
તોય જોનમાં આવી હતી.
હા, ગરમીનો ના તો પાડી દીધી.
એને હારાન કીધું ને તો એ લાયા હતા જોનમાં.
હા,
હા, તો આ બાજુ મમ્મી એસી ઊંઝે હી અને મમ્મીનો ફોન આવ્યો તો હમણાં થોડી વાર પહેલા કે
વાત જોઈ તો અમે ડુકુ બે તો કઈ ન
કે જેટલા આયા જેટલા આયા. હું કહું ચંપુલાલના ઘરે આયા હ. અને આ બાજુ આપણે એસબી નો વ્લોગ જોઈ રહી હે મમ્મી. ચલો ભા ગીત ગઈ હી
જૂનો આખું આજનો
જૂનો. હા, તો તો મિત્રો ખરેખર બે દાડાની મુસાફરી કરી એટલે થાચી ગયા. હવે થોડી વાર આરામ કરવાનો વિચાર. હા હા બેટા,
સીધલો ચડ્યો.
સીધો શક્તિ ઘેર ગયો એ કે હું શક્તિ ઘેર જઈને આવું.
કઈ ની રાહ જોઈ રહી કે મામા ચણ આવશે ચણ આવશે કે.
અમે તો કાયમથી બસમાં આયા એટલે. હોવે
અને પિંકી કાલ વિડીયો મૂક્યો તો પિંકી હારા છે નાસ્તા હતા.
જબ્બર, એ તો બ્લોગમાં લીધા મેં.
હા,
હોવે. તો મિત્રો હવે આપણે આરામ કરીએ અને પછી મળીએ. તો મિત્રો વાગવામાં આઠ વીસ જેવો સમય થયો હો અને આપણે ઉઠી ગયા છીએ. તો આજે રવિવાર હતો, બધા દર્શન કરવા જવાનું, આપણા કુળદેવી દર્શન કરવા જવાનું, પીપળી શિકોતર માતાજીએ દર્શન કરવા જવાનું. તો આપણે હવે દર્શન કરવા જઈશું અને આવીને પછી જમી લઈએ. આ બાજુ ફઈનો ફોન આવ્યો, મમ્મી વાત કરી રહી હે. અને ડુગ્ગુ હું આવ્યો ત્યારનો એમ કે હે મામા ઠંડુ કરાવવા લઈ જા, ઠંડુ કરાવવા લઈ જા. હું ઠંડુ કરવું તારે?
તમે જો તો મોડા સુધી હતો.
આઈસ્ક્રીમ ખાવી,
આઈસ્ક્રીમ ખાવી? આઈસ્ક્રીમ શું ખાવું?
હા,
આઈસ્ક્રીમ ખાવી.
આઈસ્ક્રીમ ખાવી. તો મિત્રો આપણે હવે જઈએ દર્શન કરવા. તો મિત્રો આપણે બીબડી શિકોતર માતાના દર્શન કરી લઈએ પહેલા તો.
આ બાજુ કાલે બેઠો, આ બાજુ કાલે.
હા, ક્યાં આવ્યો કરે અત્યારે?
અત્યારે. હા.
તો નિકુલના બે જણા આ બાજુ બેઠા એ વાતો કરી રહ્યા છે. ડુગુ તું સારું જોઈ જઈ બધું. હાડો તો દર્શન કરી લઈએ. તો માં બીબડી શિકોતર સારું કરજો બાપા, મારી માં બીબડી શિકોતર, એ સીધાની માતા મારી બીબડી શિકોતર. તો મિત્રો આપણે કુળદેવી આવી ગયા છીએ, તો અહીંયા હવે દર્શન કરી આશીર્વાદ લઈને ઘરે જઈએ. રવિવારની રાહત એટલે મારી બહુચર શિકોતર, મારી કુળની દેવી લાજ રાખજો માં, એ માં બહુચર શિકોતર લાજ રાખજો મારી બહુચર માં, એ શિકોતર માં. તો મિત્રો આ બાજુ આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે રસોઈમાં શું બન્યું તમને બતાવું. આ છે પાતરા, હાલ બફા મૂક્યા છે અને આ બાજુ છે ગવાનું શાક, જોઈ લો. તો હજી આના વઘારવાનું બાકી છે અને પેલી બાજુ પાછળ રોટલા થઈ આપણા.
તો આ બધું કમ્પ્લીટ થતા હજુ થોડો સમય લાગશે, એટલે કે નવ તો વાગશે જ આપણે. તો મિત્રો, આ બાજુ જો મમ્મી કેરીઓ કાપવા બેસી ગઈ છે. મારા એક જ કહેવાય, મમ્મીને મેં એમ કીધું કે મમ્મી, મને ગવારનું શાક ઓછું ભાવે, મારા રસ ખાવાની ઈચ્છા, તું રસ બનાવી દે ને. મમ્મી કે હારું હેડ, બનાવી દઉં. તો હાલ કેરીઓ કાપે ને પછી રસ બનાવશે, તો આપણે રસ ના રોટલી ખાઈશું.
તને રસ બહુ આવે.
રસ તો ભાવ જ છે ને તાણી. હું વળી કહું આ ગવારનું શાક મારું અમે આજ ખાવાની ઈચ્છા નથી.
પેલા એમ નહીં, એ નહીં, એક બે કેરીઓ તો તું ફોડીને ફોડીને ના કાઢી આપતી ને.
જો મેં આ ડુકુ કેરીઓ બગાડ.
તાર ના હાથ ધોતા ધોઈ ના
હમ આ તો પણ એમ નહીં, નાની રસ કાઢશે, તાર જોવાનું, તાર રસ ખાવાનો.
હા, તાર જો. હા, પછી ખાવાનો.
તમને હું આવડો આવન તાકજો
મોટી થઈને ડૂબું કાઢશે રસ નહીં, ડૂબું કાઢે ને.
સીધા તાર ખાવાનો રસ.
પેલા ભણવા જશે,
હા
પેલા હારું ભણવા જવાનું, પશુ મોટું થવાનું, પશુ કામ કરવાનું.
હમ તો મિત્રો, આ બાજુ જુઓ, પપ્પા આવીને જમવા બેસી ગયા છે. પપ્પા કે તમે ત્યાં રસ કાઢીને ખો, મારા ખાવો નહીં.
તારા પપ્પા કંટાળે આવું તાણા
ચલ
નવ વાગે તાર ના હોય રસ.
નવ વાગે કે આટલા વાગે રસ કાઢવાનું તો પહેલા કીધું ને એટલે
રસ કાઢવો હોય તો વહેલા કાઢી દેવાય.
ઈવન હે નોકરી જવાનું મોડું થાય ને એટલે.
તે નોકરી બાબા કરું ને તારા પપ્પા જીવ જોણા બોલ.
નોકરી એટલે નોકરી, ટાઈમ એટલે ટાઈમ જ હોય.
હમ નોકરી કહેવાની નોકરી ને જફા મારી વધારે છે.
તાણ રાતની જફા મારી વધારે. તે દાડે બે વાગે તમે લોક બનાવ્યો તો ખબર પેલું વાવાઝોડું આવ્યું એટલે રાતનો લોક જોયો હતો ને તે એને પેલા એ રે ને મંડપ વાળા એ એમ કહેતા હતા કે તમે બે વાગે હાજર નતા તો કે મારા બાપાને મેલીને ગયા હતા, દાદાને મેલીને ગયા હતા.
ઓવે ઓવે. હમ હમ
હ
એ લોગમાં કીધું તું ને, લોગમાં
એ આપણા વ્લોગ જોવી.
કીધું તું, બ્લોકમાં કીધું તું કે એમ કે દાદા પપ્પાની જગ્યાએ દાદા હી એમ એવું કીધું.
કીધું તું.
તો મિત્રો, અહીંયા પપ્પા જમીન હવે નોકરી જઈ. તમે ટિફિન લઈ જાઓ, આમ તો હું આબાનો ડુગ્ગુ ની બાજુ લઈ.
ના, તાર પપ્પા કે લઈ જાય ભાઈ, દાદાને મોડું થાય આટલા વાગે કે ટિફિન હલાય ભાઈ,
હું લઈ જાઉં.
હારું હેડો.
એને ભૂખ ના લાગે બાપડા.
આ ડુગ્ગુ પેલી આઈસ્ક્રીમ ખાવી હતી એટલે.
તે પણ આઈસ્ક્રીમ ખાવી હોય તમે વહેલા ના લઈ આવો તા.
એ તમે તાર મોડા ખવડાવો, એ આઈસ્ક્રીમ મોડા ખવડાવો.
હારું હેડો.
તાણ મોડા ખવડાવજો. તાર પપ્પા આટલું મોડું થયું તો બોલો ટિફિનનું કે વહેલા આપી દેવાના.
તો મિત્રો, આ બાજુ આપણો પાત્રા બની ગયા હી અને આ બાજુ બેન આપણા રસ કાઢી રહી છે કેરીનો, જોઈ લ્યો.
ખોલી
ભલે હાલ બ્લોગમાં બતાવ્યું, ભાઈ તું તાર કમ્પ્લીટ બનાવજે હો.
ખાવા
તો મિત્રો, આ બાજુ મમ્મી ટિફિન ભરી રહી છે અને આપણે જમવા બેસી ગયા છીએ. આ બાજુ સીધું જમા, આ બાજુ ડુગ્ગું જમા. લેડો ભરજો, હેડો મને આપજો ખાવાનું. અને આ બાજુ પાત્રા આપણા તૈયાર થઈ ગયા અને આ બાજુ માર ભૂમિબુન જમી.
ખાવા આલી દઉં તમે હેડો, મોડું થયું આજ તો અમે મમ્મી બેઠો.
પણ બધા ડબ્બા ચેમ ખાલી
ભૂમિબુન
રોટલા હ, મારે મને રોટલી હ, પણ મને રોટલા બનાયા હ. શાક ભર્યું, રસ ભર્યો, આ રોટલી ભરવો.
રોટલી તમે થેલીમાં આલો ને?
ના, રોટલી આમ જ ભર દઉં, ડબ્બામાં જ.
અમુક ટાઈમે નહીં આપતા થેલીમાં અલગથી?
એટલે અમુક ટાઈમે એ તો વધારે હોય ને તો પછી એમાં આપું.
તો મિત્રો, આપણે જમીને મળીએ.
મમ્મી જબરું.
તો મિત્રો, ખાઈને આપણે દુર્ગા એમના આઈસ્ક્રીમ ખવડાવવા આવ્યા હતા. લઈ લીધી આઈસ્ક્રીમ? બે જણાએ ખર્ચો કરાવી દીધો. ચાલીસ ચાલીસ વાળી આઈસ્ક્રીમો લીધી. લેવાડો બે હવે. તો મિત્રો, આપણે સીધું એમના આઈસ્ક્રીમ ખવડાવીને ઘરે આવી ગયા. ઘરે આવીને હવે આપણે મેચ જોવા જઈએ. હું, સીધું, નિકુલ અને શક્તિ આપણો મેદાને પહોંચી ગયો પહેલાં. તો મેચ જોઈ અને આપણે આવીશું મોડા ઘરે. તો મિત્રો, આપણે ફાઇનલી મેચ જોવા આવી ગયા. જો મારે સગ્ગો આ બાજુ, અને હવે અહીંથી મેચ જોઈ અને મોડા ઘરે જઈશું. તો અહીંયા આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ. જો અમારી બેઠકે બેસી જઈને અહીંથી મેચ જોવાની બહુ જ મજા આવે છે. તો વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.